હવે વાત કરીશું રાજકોટની. તો રાજકોટ જિલ્લાના ધોરાજી તાલુકાના નાની પરબડી ગામે મળેલ માનવ કંકાલ અને ખોપડીના આધારે હત્યાનો ભેદ ઉકેલવામાં આવ્યો છે. થોડા દિવસ અગાઉ ધોરાજી તાલુકાના નાની પરબડી ગામ આવેલા કારખાનાની કુંડીમાંથી માનવ કંકાલ અને ખોપડી મળી આવ્યા હતા. ત્યારે ધોરાજી તાલુકા પોલીસે સાથે ગ્રામ્ય એલસીબી અને કહી શકાય કે એસઓજી સહિતની ટીમે તપાસનો ધમધમાટ શરૂ કર્યો હતો. પોલીસે માનવ કંકાલ અને ખોપડીને એફએસએલમાં તપાસ અર્થે મોકલી હતી. એફએસએલ રિપોર્ટમાં મહિલાની ખોપડી અને માનવ કંકાલ હોવાનું સામે આવ્યું હતું. ત્યારે આ રિપોર્ટના આધારે પોલીસે વિવિધ દિશામાં તપાસ હાથ ધરી હતી. સાથે આ મામલે નાની પરબડીમાં રહેતા અને ઉત્તર પ્રદેશથી મજૂરી કામ અર્થે આવેલા પતિ પત્નીના મોબાઈલ નંબર ટ્રેસ કરી તપાસ હાથ ધરી હતી. તપાસ કરતા પત્નીના ચરિત્ર પર શંકા રાખી પતિ અને મૃતકના દિયરે મહિલાની હત્યા કરી હોવાનો ખુલાસો થયો હતો. ત્યારે પોલીસે હત્યારા બંને ભાઈઓને ઉત્તર પ્રદેશથી ઝડપી પાડ્યા હતા. આ મામલામાં ધોરાજી પોલીસે બંને આરોપીઓની ધરપકડ કરીને આગળની કાર્યવાહી હાથ ધરી છે.